હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું કાઠિયાવાડી કિચન વિથ મમ્મીમાં. આજે આપણે બનાવીશું
પાવભાજી. લારી કે હોટલની પાવભાજીને પણ ભૂલાવી દે તેવી આપણે આજે ઝટપટ અને પરફેક્ટ રીતે બહાર જેવો કલર આવે તેવી ભાજી બનાવવાના છીએ. તો પાવભાજીની ભાજી બનાવવા માટે મેં અહીંયા 3 નંગ રીંગણ, 1 નંગ બટેકું, દૂધી, કોબીજ અને ફ્લાવરને આ રીતે મોટા કટ કરી લીધા છે. અને હવે આપણે તેને બાફવા માટે કુકરમાં લઈ લઈશું. 1 ગ્લાસ પાણી એડ કરી લઈશું અને કુકરને બંધ કરીને 2થી 3 વિસલ વાગે ત્યાં સુધી આપણા શાકભાજીને બાફી લઈશું. તો હવે શાકભાજી લગભગ બફાઈ ગયું છે, તો આપણે તેને ખોલીને જોઈ લઈએ. તો આપણે જોઈ શકીએ છીએ કે શાકભાજી એકદમ સરસ બફાઈ ગયું છે. તો હવે આપણે તેને મેશ કરી લઈશું. એકદમ ઝીણું મેશ કરી લેવાનું છે. તો સરસ મેશ થઈ ગયું છે. તો હવે આપણે તેના વઘાર માટે એક પેનમાં તેલ મૂકી દઈશું. પાવભાજી બનાવવાની છે એટલા માટે અહીંયા આપણે થોડું વધારે તેલ ગરમ મૂકીશું. તો તેલ ગરમ થાય એટલે આપણે તેમાં 1 ચમચી જીરું એડ કરીશું અને ક્રશ કરેલા આદુ મરચાં એડ કરી લઈશું. આદુ મરચાં સતળાઈ જાય એટલે આપણે તેમાં ઝીણા કટ કરેલા ટામેટાં એડ કરીશું. અહીંયા મેં 2 નંગ ટામેટાં લીધા છે અને તેને ઝીણા કટ કરી લીધા છે. હવે થોડા લીલા વટાણા એડ કરી લઈશું. મેં અહીંયા ફ્રેશ વટાણા લીધા છે. જો તમારી પાસે ફ્રોઝન વટાણા હોય તો તમારે તેને થોડા ગરમ પાણીમાં બાફીને એડ કરવાના રહેશે. બધું બરાબર મિક્સ કરી લઈશું અને 1 ચમચી મીઠું એડ કરીશું અને ઢાંકીને 2 મિનિટ માટે આપણે તેને થવા દઈશું. તો આપણે જોઈ શકીએ છીએ કે હવે આપણા ટામેટાં એકદમ સરસ બફાઈને સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે તેને આ રીતે હળવું પ્રેસ કરીને મેશ કરી લઈશું, જેથી ટામેટાની એકદમ સરસ ગ્રેવી જેવું બની જાય. હવે આપણે તેમાં અડધા કેપ્સિકમને મેં આ રીતે કટ કરીને લીધું છે તે એડ કરી લઈશું અને 1 મિનિટ માટે તેને ચડવા દઈશું. સહેજ હળદર અને 1 ચમચી કાશ્મીરી મરચું અને 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરી લઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. તેલ ઉપર આવી જાય ત્યાં સુધી આપણે આપણા મસાલાને કૂક થવા દઈશું. હવે 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું અને બાફીને તૈયાર કરેલા શાકભાજીને આપણે તેમાં એડ કરી લઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. આપણે જોઈ શકીએ છીએ કે ભાજી મસાલા સાથે બરાબર મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં 2 ચમચી પાઉંભાજીનો મસાલો એડ કરીશું અને 2થી 4 મિનિટ માટે આપણે તેને થવા દઈશું. તો આપણે જોઈ શકીએ છીએ કે તેલ એકદમ સરસ ઉપર આવી ગયું છે. તો હવે આપણી આ ભાજી બનીને રેડી થઈ ગઈ છે. ઉપરથી આપણે કોથમરી એડ કરી લઈશું અને 2 મિનિટ માટે ઢાંકીને ચડવા દઈશું. ખોલીને જોઈ લઈએ તો આપણે જોઈ શકીએ છીએ કે એકદમ ટેસ્ટી ભાજી બનીને રેડી છે. જ્યારે પણ આપણે ભાજીને સર્વ કરવી હોય તો ભાજીને 1થી 1.5 કલાક અગાઉ બનાવી લેવાની, જેથી મસાલાનો ટેસ્ટ ભાજીમાં બરાબર આવી જાય. તો તમે જોઈ શકો છો કે ભાજી આપણી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ગેસને બંધ કરી લઈશું. જો તમારે એની સાથે પાઉં લેવા હોય તો તમે પાઉં લઈ શકો છો. મેં એની સાથે પરોઠા બનાવ્યા છે. તો લારી કે હોટલની ભાજી કરતાં પણ એકદમ સરસ બની છે. કલર પણ સરસ લાલ એવો આવ્યો છે. જો તમારે ઉપરથી તેલ જોવે તો તમે તેલ ગરમ કરી તેમાં લાલ મરચું ઉમેરીને ભાજીમાં ઉપરથી નાખી શકો છો અને આ રીતે ઉપરથી થોડું બટર એડ કરી લેવાનું. તો ગરમ ગરમ આ ભાજીને સર્વ કરી શકો છો. ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સમાં શેર કરજો. આવી બીજી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મને કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. Thank you for watching.